નમસ્કાર, આજે આપણે ધોરણ 10ના પ્રકરણ નંબર 5 એટલે કે સમાંતર શ્રેણીના પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો શોધવા માટેનું સૂત્ર એક પ્રવૃત્તિ દ્વારા તારવણી કરવા જઈ રહ્યા છે. તો ચલો સૌથી પહેલાં આપણે જોઈએ અહીંયા પ્રાકૃતિક સંખ્યાઓ તમે બધા જાણો છો 1, 2, 3, 4, 5 આવી રીતે અનંત સુધી જઈ શકાય છે. તો આવી પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એનો સરવાળો આપણે દાખલા તરીકે n સુધીનો સરવાળો, n પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવો હોય તો એનું સૂત્ર તમે બધા જાણો છો કે n કૌંસમાં n વત્તા 1 ભાગ્યા 2 થાય. હવે આ સરવાળો શોધવા માટે આપણે થોડું અહીંયા એક પ્રવૃત્તિ દ્વારા વિચારીશું. તો સૌથી પહેલાં આપણે એ વિચારીએ અહીંયા કે આ સંખ્યા 1 જે છે, સંખ્યા 1ને માત્ર સંખ્યા 1 તરીકે ન લેતા આપણે એક સંખ્યાને અલગ અલગ સ્વરૂપે રજૂ કરી શકતા હોઈએ છીએ. તો અહીંયા એક વિચારવાની બાબત છે આપણી પાસે કે સંખ્યા 1 છે તો એને હું દાખલા તરીકે અહીંયા સૌથી પહેલાં 1નો વર્ગ પણ લખી શકું, કારણ કે 1નો વર્ગ બરાબર 1 થશે. એવી જ રીતે જો બીજું આપણે વિચારીએ તો 1નું વર્ગમૂળ એ પણ 1 થશે. તો જો અહીંયા સંખ્યા 1ને આપણે અલગ અલગ રીતે રજૂ કરી છે. આવું બીજું પણ તમે વિચારી શકો છો. ચલો વિચારો, તમારા મનમાં પણ ઘણા બધા વિચારો આવશે કે આને આપણે અલગ અલગ રીતે રજૂ કરી શકાય છે. સરસ, બરાબર છે, તમે વિચારી રહ્યા છો. હવે જો હજી એક ઉદાહરણ આપણે આપીએ, 1 ભાગ્યા 1 તો પણ 1 થશે. એ જ રીતે 1 ગુણ્યા 1 તો પણ 1 થશે. તો જો આપણે એક જ સંખ્યા છે પણ એને અલગ અલગ સ્વરૂપે રજૂ કરી શકો છો. આવી રીતે તમે કોઈ પણ સ્વરૂપે આ 1ને રજૂ કરી શકાશે. હવે અહીંયા આપણને જે 1 ગુણ્યા 1 આપ્યું છે એને આપણે થોડું અલગ રીતે વિચારીએ. હવે જો 1 ગુણ્યા 1 એટલે ગુણાકારની જો ક્રિયા કરીએ તો જવાબ 1 મળે છે, પરંતુ હજી આને એક ભૌમિતિક બાબત તરીકે જો વિચારીએ આપણે તો ધારો કે હું અહીંયા એક એવો ચોરસ લઉં કે જે ચોરસની બાજુ 1 એકમ હોય, તો આ જે ચોરસ છે એ ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 1 ગુણ્યા 1 એટલે કે ગુણાકાર થશે 1, એટલે કે આ ચોરસનું ક્ષેત્રફળ 1 થશે. તો જો અહીંયા હું સંખ્યા 1 જે છે એને એક ચોરસ, એવા ચોરસ તરીકે રજૂ કરી શકું જેનું ક્ષેત્રફળ 1 ચોરસ એકમ થાય. હવે બાજુમાં આપણી પાસે બીજી સંખ્યા છે, જુઓ તો આ બીજી જે સંખ્યા છે 2, એ 2ને આપણે 2 ચોરસ દ્વારા રજૂ કરીએ કે 1 ચોરસ એકમ વત્તા 1 ચોરસ એકમ. એવી જ રીતે ત્રીજી સંખ્યા લઈએ 3, તો એના માટે 3 ચોરસ લઈ શકાશે, એની ગોઠવણી આ પ્રકારે કરીએ. એવી રીતે 4 હોય તો 4 લઈશું આપણે. જો આ પ્રમાણે આપણે ગોઠવણી કરતા જ જઈએ. 5 હશે તો આપણે 5 ચોરસ લઈશું.
તો જો આપણે સંખ્યાને અલગ અલગ સ્વરૂપે રજૂ કરી શકીએ. અહીંયા ચિત્રાત્મક સ્વરૂપે આપણે રજૂ કરી છે. હવે આવી જ રીતે આપણે જો 5 પછી 6, 7, 8 આવી રીતે એન સુધી પહોંચીએ તો છેલ્લી લાઈન આપણને એન ચોરસ મળશે. તો આ પ્રકારની આપણે ગોઠવણી કરી છે અહીંયા. હવે શું કરીએ છીએ આપણે, આ આકૃતિની અંદર એક નાનકડી બાબત અહીંયા લઈએ. ધારો કે હું અહીંયા આ એક રેખા દોરું છું અથવા રેખાખંડ દોરીએ છીએ આપણે. આ ખૂણાને આપણે આ ખૂણા સાથે જોડી દઈએ છીએ તો શું થાય છે આપણી પાસે? જો અહીંયા જે પહેલો ચોરસ એકમ હતો આપણી પાસે, ચોરસ એ બે સમાન ભાગમાં વિભાજિત થઈ જાય છે. હવે આ ચોરસનું ક્ષેત્રફળ કેટલું હતું? 1. તો સરખા ભાગમાં વહેંચો એટલે બંનેનું અડધું અડધું થઈ જશે, એટલે કે 1/2 એકમ, આનું પણ 1/2 ચોરસ એકમ થશે. એવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા દરેક જગ્યાએ એવો ચોરસ આપણને મળે છે કે જેના ભાગ પડે છે. તો અહીંયા દરેક નાના નાના ભાગ જે દેખાય છે ત્રિકોણાકાર, એ દરેક ભાગનું ક્ષેત્રફળ આપણને શું મળશે અહીંયા? 1/2, 1/2, 1/2. તો અહીંયા જોઈ શકો છો આપણે 5 સુધી પહોંચ્યા તો 5 વખત આપણને 1/2 મળે છે. હવે આ જ રીતે જો આપણે આ બધી સંખ્યાનો સરવાળો કરવો હોય તો એના માટે મારી પાસે અહીંયા એક ચિત્ર છે, આકૃતિ છે, તો એનું ક્ષેત્રફળ મારે શોધવું પડશે, એનું કુલ ક્ષેત્રફળ મારે શોધવું પડશે. તો ચલો આપણે કુલ ક્ષેત્રફળ તરફ જઈએ તો એ પહેલાં તમે જોઈ શકો છો નાના ત્રિકોણ તો મળે છે, પણ એની સાથે સાથે એક મોટો ત્રિકોણ પણ આપણને મળે છે. હવે આ કુલ ક્ષેત્રફળ આપણે જો શોધવું હોય તો શું કરીશું આપણે? તો આપણને કુલ ક્ષેત્રફળ મળશે. તો નાનું ત્રિકોણ છે અને બીજા આપણી પાસે શું છે? મોટા ત્રિકોણ છે. તો આપણે જો આ મોટા ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ નાના ત્રિકોણનું ક્ષેત્રફળ લઈએ અને એનો સરવાળો કરીએ તો આપણને શું મળશે? કુલ ક્ષેત્રફળ મળી શકે. પણ જો અહીંયા એક નાનકડી બાબત વિચારવી પડશે આપણે, મોટું ત્રિકોણ તો ખરો જ, પણ નાના ત્રિકોણનું ક્ષેત્રફળ લઈશું તો આ તો એક જ ત્રિકોણ થયો. હવે આપણી પાસે જો 5 સુધી પહોંચ્યા તો આપણી પાસે 5 ત્રિકોણ મળ્યા. એવી રીતના 6 સુધી પહોંચીશું તો 6 નાના ત્રિકોણ મળશે. એટલે આપણે શું કરવું પડશે? ગુણ્યા નાના ત્રિકોણની સંખ્યા કરવી પડશે. હવે તો બહુ સરળ છે આપણા માટે. મોટા ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર તમે બધા જાણો છો. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/2 પાયો ગુણ્યા વેધ વત્તા નાના ત્રિકોણનું ક્ષેત્રફળ. જુઓ હવે નાના ત્રિકોણનું ક્ષેત્રફળ તો આપણી પાસે છે 1/2, એટલે સીધું આપણે મૂકી શકીએ 1/2 ગુણ્યા નાના ત્રિકોણની સંખ્યા કરવી પડશે. હવે આપણે વિચારીએ કે મોટો જે ત્રિકોણ છે એ મોટા ત્રિકોણનો પાયો અને વેધ શું થશે? જો અહીંયા આપણે પહેલાં જોઈએ 5 સંખ્યા સુધી પહોંચ્યા છે તો પાયો જે છે એમાં જુઓ 1 એકમ, 2 એકમ, 3 એકમ, 4 એકમ અને 5 એકમ. પાયો 5 એકમ થયો અને વેધ 1, 2, 3, 4 અને 5, તો વેધ પણ 5 એકમ. હવે જો 6 સુધી પહોંચીશું તો શું થશે?
બરાબર છે 6 થશે. 6 એકમ પાયો, 6 એકમ વેધ. 7 સુધી પહોંચીશું તો 7 એકમ પાયો, 7 એકમ વેધ. એવી રીતના એન સુધી પહોંચીએ આપણે તો પાયો એન એકમ, વેધ પણ એન એકમ થશે. એટલે આપણે અહીંયા જો લખીએ તો 1/2 ગુણ્યા પાયો, પાયાની જગ્યાએ આપણે લખીશું એન ગુણ્યા વેધ એન વત્તા 1/2 ગુણ્યા, હવે કેટલા ત્રિકોણ થશે? જો 5 સુધી પહોંચ્યા છે તો 5 ત્રિકોણ છે, 6 સુધી પહોંચીશું તો 6 ત્રિકોણ, એવા એન સુધી પહોંચીશું તો એન ત્રિકોણ. એટલે નાના ત્રિકોણની સંખ્યા કેટલી થશે હવે આપણી પાસે? એન. હવે જો પાસે બે પદ છે, એ બંનેમાં તમે જોશો તો 1/2 n 1/2 n બંનેમાં સામાન્ય છે, એટલે આપણે સામાન્ય લઈ લઈએ અહીંયા તો 1/2 n સામાન્ય આવી જશે. હવે બાકી શું રહ્યું આપણી પાસે? અહીંયા એન રહ્યો વત્તા અહીંયા બધો જ ભાગ સામાન્ય આવી જાય છે, એટલે આપણે અહીંયા અવયવ તરીકે 1 રહેશે, એટલે આપણી પાસે રહેશે એન વત્તા 1. તો અહીંયા બાજુમાં લખીશું આપણે કૌંસમાં એન વત્તા 1. તો આ પ્રમાણે આપણી પાસે શું થયું અહીંયા? જો આ જે સૂત્ર મળ્યું આપણને 1/2 n કૌંસમાં n plus 1, એ આપણે એન પ્રાકૃતિક સંખ્યાનો જે સરવાળો શોધવાનું સૂત્ર છે એના બરાબર થઈ જાય છે. એટલે એનો મતલબ કે આપણે જો આ જ વસ્તુને અલગ રીતે રજૂ કરી શક્યા તો જ્યારે બાળકોને સીધે સીધું સૂત્ર આપીએ આપણે, એના કરતાં જો કોઈક નવી પ્રવૃત્તિ દ્વારા આપણે આ સૂત્રોની તારવણી કરીએ કે જે બાળકો જાણે છે, તો એના પરથી બાળકોનો કોન્સેપ્ટ, સંકલ્પના ખૂબ જ ક્લિયર થાય છે અને જેને કારણે એ લાંબા સમય સુધી એનું જ્ઞાન યાદ રાખી શકે છે, તો ગ્રહણ કરી શકે છે, સમજી શકે છે અને વ્યવહારમાં ઉપયોગ પણ કરી શકે છે. તો આ જ રીતે આપણું કામ જે છે એ હવેનું જે શિક્ષણ છે અધ્યયન નિષ્પત્તિ આધારિત છે. એટલે આપણે અધ્યયન નિષ્પત્તિને સાકાર કરવા માટે આપણે આ રીતે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આપણે નવું નવું જ્ઞાન બાળકો સુધી પહોંચતું કરવું જરૂરી બની જાય છે. Thank you very much.